હેલો મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે મારી Ncclasses ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે લેવાયેલ અર્થશાસ્ત્રનું ધોરણ અગિયાર સંપૂર્ણ સોલ્યુશન તમારી સમક્ષ લઈને આવી ગયા છીએ. તો મિત્રો, એક જ પ્રકારની માહિતી માટે કઈ આકૃતિ અનુકૂળ છે? તો એમાં મિત્રો બી આવશે, સ્તંભ આકૃતિ, બરાબર, સ્તંભ આકૃતિ છે. તમામ કુદરતી સંપત્તિ એટલે જમીન. કિંમત અને માંગ વચ્ચે કેવો સંબંધ છે? તો વ્યસ્ત. ગામડાના વાલદની સેવાઓ કયા પ્રકારનું બજાર છે? તો સ્થાનિક. મોબાઈલ એપનું બજાર કયા પ્રકારનું બજાર છે? તો ઇજારો. ભારતની મધ્યસ્થ બેંક આરબીઆઈની રચના કયા વર્ષમાં થઈ? તો ઓગણીસો ને પાંત્રીસ. ભારતમાં રેલવેની શરૂઆત કયા વર્ષમાં થઈ? અઢારસો ને ત્રેપન. ભારતમાં આર્થિક રીતે પરિવર્તનના કેટલા પાસાઓ છે? તો મિત્રો ત્રણ. ખાનગીકરણ એટલે કેવી રીત છે? તો ખાનગીકરણની મિત્રો બે રીતો પડે છે. અલિપ્ત અર્થતંત્રમાં નીચેનામાંથી કયું ક્ષેત્ર હોતું નથી? તો એમાં મિત્રો જે છે, બરાબર, વિશ્વ જે વેપારની વાત કરીએ એટલે એમાં વિદેશ વેપાર જ આવશે. પછી મિત્રો વિભાગ બી, સંસ્કૃત શબ્દ અર્થનો ઉદ્દેશ શું છે? તો કશુંક મેળવવું. ગિફન વસ્તુ એટલે શું? અલગી પ્રકારની વસ્તુ. ભારતમાં જાહેર બાંધકામ ખાતાની રચના ક્યારે થઈ? તો અઢારસો ને પંચાવનમાં. પ્રાચીન ભારત કેવો દેશ હતો? તો ખેતી પ્રધાન દેશ હતો. આરોપિત ભાડું એટલે શું? પોતાનું મકાન બીજાના ભાડે જે આપવામાં આવતું હોય છે એને આરોપિત ભાડું કહેવામાં આવે છે. પછી મિત્રો વિભાગ સી, બરાબર, ખાસ કરીને તમને આઈએમપી પ્રશ્નપત્ર જે આપણે આપ્યું હતું એવું જ પૂછવાનું હતું, બરાબર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું, બરાબર. તો જય હિન્દ, જય ભારત.